Audio Jungle. Purushottam રૂપાલાએ કરેલા વિવાદાસ્પદ નિવેદન બાદ ઠેર ઠેર રોષ ભભૂકી ઉઠ્યો છે, ત્યારે ધંધુકા ખાતે પુરુષોત્તમ રૂપાલાના વિરોધનો એરિયલ વ્યૂ સામે આવ્યો છે. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી વિવાદાસ્પદ ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજ રસ્તા ઉપર ઉતરી રહ્યો છે, ત્યારે 7 એપ્રિલની સાંજે અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આકાશી નજારો ધંધુકામાં ક્ષત્રિયોના અસ્મિતા મહાસંમેલનનો છે. અહીં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયોનો જન સૈલાબ ઉમટ્યો છે. આકાશી નજારામાં ક્ષત્રિય સમાજના અબાલ વૃદ્ધ સૌ કોઈ દેખાઈ રહ્યા છે, તો રૂપાલાના વાણી વિલાસથી જેમનું મન ઘવાયું છે તેવી ક્ષત્રાણીઓ એક હરોળમાં બેઠેલી જોવા મળી રહી છે અને ક્ષત્રિય સમાજના ભાઈઓ પણ બીજી હરોળમાં બેઠેલા દેખાઈ રહ્યા છે. એક અંદાજ મુજબ અહીં 5000 કરતાં વધુ ક્ષત્રિયો ઉમટ્યા છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સ્ટેજ ઉપરથી ભાષણ આપી રહ્યા છે અને ક્ષત્રિયો ખૂબ જ ધ્યાનપૂર્વક તેમને સાંભળી રહ્યા છે. દ્રશ્યમાં મહાસંમેલન માટે ચુસ્ત આયોજન કરાયું હોવાથી પ્રતીત થઈ રહ્યું છે. એટલું જ નહીં, એક તરફ ક્ષત્રિયોની ભારે ભીડ જોવા મળી રહી છે તો બીજી તરફ ક્ષત્રિયો જે વાહનોમાં આવ્યા છે તેવા વાહનો પણ મોટી સંખ્યામાં પાર્કિંગમાં જોવા મળી રહેલા છે. એકંદરે આ બધું રૂપાલાના રજવાડા, રોટી અને બેટીના બફાટનું જ પરિણામ છે.